તળાજા તાલુકાના ગઢડા ગામે વાડીના રસ્તા બાબતે હુમલો કર્યાની અલંગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. તળાજા તાલુકાના ગઢડા ગામે રહેતા ધર્મેન્દ્રસિંહ કરણુભા ગોહિલે અલંગ પોલીસ મથકમાં જીવણસિંહ નારુભા ગોહિલ, હરદેવસિંહ જીવણસિંહ ગોહિલ, શુભમસિંહ બળવંતસિંહ ગોહિલ, ઇશરાજસિંહ હરદેવસિંહ ગોહિલ અને બળદેવસિંહ જીવણસિંહ ગોહિલ, તમામ રહે ગઢડા, તાલુકો તળાજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી કે ઉક્ત લોકો સાથે તેમને વાડીના રસ્તા બાબતે વિવાદ ચાલતો હોય. ગતરોજ તેઓ તથા તેમના ભાઈ ઇન્દ્રજીતસિંહ વાડીએથી ટ્રેક્ટર લઈ ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રસ્તા પર જીવણસિંહની વાડી પાસે ભેંસ બાંધેલી હતી, જે ભેંસને સાઈડમાં લેવા જતા ઉક્ત લોકોએ કુહાડી, છરી, લાકડી અને ઢીકાપાટુનો માર મારી ઈજા પહોંચાડી હતી. આ અંગે અલંગ પોલીસ મથકે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.